જય શ્રી કૃષ્ણ, જય ગૌ માતા. આજે મનુષ્ય ધન કમાવાની દોડમાં ખૂબ આગળ વધી રહ્યો છે, ધન કમાવી રહ્યો છે અને એ ધન કમાવામાં પોતાના પરિવારની સુખ સુવિધાઓ પૂર્ણ કરવી, ભૌતિક સુખ સાધનોની પૂર્તિ કરવી, એ બધું કરી રહ્યો છે. પરંતુ ધન કમાવામાં ઘણીવાર એ વિસ્મરણ કરી રહ્યો છે કે ધન આપણે કયા યોગ્ય સ્થાનથી પ્રાપ્ત કરીએ છીએ, અયોગ્ય સ્થાનથી પ્રાપ્ત કરીએ છીએ કે યોગ્ય સ્થાનથી પ્રાપ્ત કરીએ છીએ. ધન કમાવામાં મનુષ્ય કદાચ ક્યાંક ને ક્યાંક વિસ્મરણ કરી જાય છે. અને આજે ધન કમાવવું એટલું આવશ્યક પણ થઈ ગયું છે. પેલું કહેવાય છે ને કે ધન કમાવવું એટલું આવશ્યક નથી, પરંતુ આજના આ યુગમાં, આજના આ જમાનામાં ધન કમાવવું પણ એટલું જ આવશ્યક છે. કેમ કે ધનથી કોઈ ભૌતિક સાધનોની પૂર્તિ થાય છે, ધનથી આપણે ભૌતિક સુખની પૂર્તિ કરી શકીએ છીએ. તો આજે આ જીવન જીવવા માટે ભૌતિક સાધનોની અતિ આવશ્યકતા છે, તેના વિના આપણે જીવન જીવી જ શકતા નથી. તો એટલા માટે ધન કમાવવું એટલું આવશ્યક પણ છે અને ધન વિના કંઈ સંભવ પણ નથી, એવા પણ વિચારો છે. તો હવે ધન કમાવી રહ્યા છીએ, પરંતુ ક્યાંક ને ક્યાંક આપણે એટલું ધન કમાવી નથી રહ્યા જેટલું આપણને જોઈએ છે, જેટલું આપણને પ્રાપ્ત કરવું છે. ક્યાંક ને ક્યાંક આપણે એ ધનમાં એવો કચાશ રહી રહી છે કે આપણે ખૂબ દુખી પણ છીએ કે મારે જેટલું ધન જોઈએ છે, જેટલી સફળતા ધન પ્રાપ્ત કરવામાં જોઈએ છે, તેટલું ધન તો મને પ્રાપ્ત થતું નથી. મનુષ્ય અનેક પ્રકારથી મહેનત કરી રહ્યો છે, રાત દિવસ એક કરીને મહેનત કરી રહ્યો છે, પોતાના બાળકોના સપના પૂરા કરવામાં, પોતાના બાળકોને મોટીથી મોટી કોલેજમાં ભણાવવામાં, પોતાના બાળકોને વિદેશ ભણાવવામાં, પોતાના બાળકોનું ભવિષ્ય સુરક્ષિત રહે એના માટે અનેક પ્રયાસો કરી રહ્યો છે. પોતાના માતા પિતાને બધી સુખ સુવિધા પહોંચાડી શકે તેના માટે અનેક પ્રયાસો કરી રહ્યો છે. મારી પત્ની જે એનું ઘર મૂકીને, જેના માતા પિતા મૂકીને, જે એનું સંપૂર્ણ પોતાના સંપૂર્ણ જીવનને પાછળ મૂકીને મારા સાથે મારા જેવું જીવન જીવી રહી છે, મારા સાથે મને અનુકૂળ આવે એવું જીવન જીવી રહી છે, તો એના બે સ્વપ્નો, એના એક સ્વપ્ન પૂર્ણ કરવું તો મારી જવાબદારી છે. મનુષ્ય આ બધા વિચારોમાં એટલો મૂંઝવાઈ ગયો છે કે એને ધન પ્રાપ્ત કરવામાં થોડી પણ કચાશ થાય ત્યારે મનુષ્ય દુખી થઈ જાય છે. તો એ ધન પ્રાપ્ત કરવું અને એ ધનને યોગ્ય સ્થાનથી પ્રાપ્ત કરવું અને અઢળક ધનની પ્રાપ્તિ કરવી એ કઈ પ્રકારે થાય છે? ગૌમાતા આપણને સુંદર પ્રેરણા કરે છે કે શુક્રવારના દિવસે, શુક્રવાર લક્ષ્મી માતાનો વાર છે, શુક્રવારના દિવસે ગૌમાતાનું ગોબર લેવાનું છે. તો હવે એના માટે આપણે ગૌશાળા જવું પડશે, આપણી આસપાસ તો આપણને ગૌમાતા દેખાતી નથી. તો ગૌમાતાનું ગોબર લેવાનું છે. એટલું ગોબર લેવાનું છે કે તેનાથી નાના નાના 21 કોળિયા બની શકે.
આપણે માટીના કોડિયા હોય ને, જે દિવાળીમાં આપણે દીવા કરીએ, આપણા ઘરની બહાર દીવા કરીએ નાના નાના, તો એ પ્રકારથી આપણે 21 કોડિયા બનાવવાના છે અને એ કોડિયાને આપણા છત પર સૂકવી શકીએ, અગાસી પર સૂકવી શકીએ, તડકામાં સૂકવી શકીએ. બહુ સરળતાથી બની જાય છે. બહુ સરળતાથી અગાસી પર તડકો આવતો હોય, જ્યાં પણ તડકો આવતો હોય આપણા ઘરમાં, ત્યાં સૂકવી શકીએ છીએ. આ પ્રકારે 21 કોડિયા તૈયાર કરવાના છે અને ત્યારથી જ એવો સંકલ્પ ધારણ કરવાનો છે, પોતાના પ્રભુ, પોતાના ઈષ્ટદેવ, પોતાના ઈષ્ટ દેવી દેવતાને પ્રાર્થના કરવાની છે. ધન લગતી જે પણ સમસ્યાઓ હોય, ધન લગતું કોઈ પણ તકલીફો હોય, તેને પોતાના પ્રભુ સમક્ષ બોલીને પ્રગટ કરવાનું છે. ગૌમાતાને પ્રાર્થના કરવાની છે. કોળિયા બનાવતા બનાવતા ગૌમાતાનું નામ સ્મરણ મન મનમાં કરવાનું છે. નમો ગોભ્ય, નમો ગોભ્ય, નમો ગોભ્ય, નમો ગોભ્ય, આ પ્રકારે ગૌમાતાનું નામ સ્મરણ કરવાનું છે. કોળિયા બની ગયા. હવે ત્યારબાદ 21 દિવસ સુધી નિત્ય પોતાના ઘરના મંદિરમાં આપણે જ્યારે સવારે ધૂપ, દીવા, અગરબત્તી કરીએ, તેના સમક્ષ આપણે આ ગૌમાતાનું ગોબરથી બનેલું કોળિયું તે પ્રગટાવવાનું છે. તેમાં વાટ લેવાની છે, લાંબી વાટ એક કરી લેવાની, એ લાંબી વાટને હળદરમાં બોળી લેવાની, ત્યારબાદ ગૌમાતાના ઘૃતમાં બોળી લેવાની અને ત્યારબાદ એ કોળિયામાં પીળી સરસવ અને બે લવિંગ પધરાવવાના છે અને ત્યારબાદ તેને આપણે દીવો તરીકે પ્રગટાવવાનો. હવે એ કોળિયાનો દીવો પ્રગટાવી અને ત્યારબાદ પોતાને જે પણ ધનલગતી સમસ્યાઓ, જે પણ ધનલગતી પ્રાર્થનાઓ હોય તે પોતાના પ્રભુ સમક્ષ, ગૌમાતા સમક્ષ પ્રગટ કરવાનો અને ત્યારબાદ જે કોળિયું બચે, હવે દીવો થઈ ગયો છે, સાંજ થઈ જાય, તો એ કોળિયાને કોઈ પણ વૃક્ષ નીચે પધરાવી શકો, એ કોળિયાને કોઈ પણ નદીમાં પધરાવી શકો. તો આ પ્રકારથી નિત્ય 21 દિવસ સુધી આ ક્રમ કરવાનો છે. 21 દિવસ સુધી આ જ પ્રકારે પ્રાતઃકાલ ધૂપ, દીવા, અગરબત્તી કરીએ ત્યારે આ દીવો પ્રગટાવવાનો છે. આપણી ધન લગતી કોઈ પણ સમસ્યાઓ, મુશ્કેલીઓ હોય એને પ્રગટ કરવાની છે અને એ 21 દિવસના ભીતર ભીતર આપને અઢળક ધનની પ્રાપ્તિ થશે. ધનમાં જેટલી પણ સંખ્યામાં આપણને ધન જોતું હોય એ ધન પ્રાપ્ત થશે અને આપણા ઘરમાં ધન વર્ષા થશે. ધન લગતી કોઈ પણ સમસ્યાઓ, મુશ્કેલીઓ હશે એ દૂર થશે અને જીવનમાં દરેક પ્રકારથી આનંદ અને ખુશાલી રહેશે. દરેક પ્રકારના ભૌતિક સુખ સાધનોની પ્રાપ્તિ આપ કરી શકશો. પૂરા ભાવ અને શ્રદ્ધાથી આપણે આ ક્રમ કરવાનો છે અને ગૌમાતાને પ્રાર્થના કરવાની છે, ગૌ સેવા કરવાની છે બને તો આ 21 દિવસમાં. અને આ 21 દિવસના અંદર અંદર ધન લગતી કોઈ પણ સમસ્યાઓ આપણા જીવનમાં એ પૂર્ણ થશે. ધન લગતી દરેક મનોકામનાઓ આપણા જીવનમાં પૂર્ણ થશે. તો આ જ પ્રકારે ગૌમાતાની સેવા કરતા રહો. ગૌમાતાની સેવા માટે અન્ય ભક્તોને પણ પ્રેરિત કરો. ગૌ સત્સંગ શ્રવણ કરતા રહો. ગૌ સત્સંગ માટે અન્ય ભક્તોને પ્રેરિત કરો. અન્ય ભક્તોને પણ ગૌ સત્સંગ શ્રવણ કરાવો, જેનાથી આપને અનેક ગણા પુણ્યોની પ્રાપ્તિ થશે. તો આ જ પ્રકારે ગૌમાતા અવશ્ય આપનું કલ્યાણ કરશે. જય શ્રી કૃષ્ણ, જય ગિરિરાજ.